ગોવાના સીફૂડ જેવી મજા માણી શકશે સુરતીઓ. ઓલપાડના દાંડી બીચ કિનારે ગુજરાતમાં પહેલી વખત સી ફૂડ ફેસ્ટિવલનું આયોજન. પારસી, મરાઠી સહિતના દરેક પ્રકારના સી ફૂડ સાથે પેરામોટર અને પેરાગ્લાઇડિંગની પણ માણી શકાશે મોજ. સી ફૂડ ફેસ્ટિવલમાં બાળકો માટે સ્પેશિયલ કિડ્સ ઝોનનું પણ આયોજન. એકવીસ તારીખથી ત્રેવીસ તારીખ સુધી સાંજે ચાર વાગ્યાથી શરૂ થશે.
Surat District Aquaculture Farmers Producer Society દ્વારા અને દાંડી ગામના રહેવાસીઓ દ્વારા દાંડી ગામના દરિયા કિનારાનો વિકાસ થાય, સુરત શહેરના અને ઓલપાડ ગામને એક નવું પ્રવાસન સ્થળ તરીકે એક દરિયા કિનારો મળે તે હેતુથી સી ફૂડ ફેસ્ટિવલ બે હજાર પચીસનું આયોજન કરવા થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં ગુજરાતમાં પ્રથમવાર એર મોટર શો અને પેરાગ્લાઇડ લોકો મજા માણી શકશે. આ કાર્યક્રમ ત્રણ દિવસીય છે, જેમાં ચાલીસથી વધુ સ્ટોલ ફાળવવામાં આવ્યા છે, જેમાં પાંત્રીસથી વધારે સ્ટોલ સી ફૂડના માટેના થઈ રહ્યા છે. આ કાર્યક્રમ સી ફૂડ ફેસ્ટિવલ ગુજરાતમાં પ્રથમવાર થઈ રહ્યો છે.
ફેસ્ટિવલમાં એવું શું કે લોકોને ગમે, આકર્ષી શકે એવું શું?
એક તો પ્રથમવાર એર મોટર શો થઈ રહ્યો છે, જે નવું નજરાણું છે. પેરાગ્લાઇડની મજા સુરતના લોકો અને ઓલપાડના લોકો માણી શકશે અને ત્રેવીસ તારીખે જે ઇન્ડિયા પાકિસ્તાનની જે મેચ થવાની છે તે પણ લાઈવ ત્યાં થવાની છે, તો એ પણ મજા માણી શકશે.
સુરતીઓને શું કહેશો આ ફેસ્ટિવલમાં આવવા?
એમ તો સુરતનું એવું કે સુરત માટે એવું કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ, અને સુરતીઓ ખાણીપીણીના શોખીન હોય છે અને એવું કહેવાય છે કે સુરતીઓ ખાવા પીવા માટે, ખાણી માટે અને પોતાના શોખ માટે કશે પણ જતા હોય છે. તો આ ડુમસ દરિયા કિનારો છે, સુવાલી બીચ છે, ડભારી બીચ છે, તે રીતે દાંડી બીચ પણ જો ડેવલપ થાય તો સુરતીઓની મજામાં એક વધારો થશે, નવું નજરાણું મળશે. અને જે રીતે સુરતી પબ્લિક છે, જે નોનવેજમાં પણ જે સી ફૂડ છે તેના પણ શોખીન હોય છે, તેને માટે પણ આ એક આકર્ષક વસ્તુ છે.